મેઘાણી સર્કલ પાસેથી ભરતનગરના શખ્સને દેશી પિસ્તલ સાથે લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે ભરતનગરમાં રહેતા અદનાનભાઈ ઉર્ફે બાદશાહ અસલમભાઈ મકવા પિસ્તલ સાથે મેઘાણી સર્કલ વિસ્તારમાં ઊભો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ અદનાનભાઈ મકવાની તલાશી લેતા તેની પાસેથી દેશી પિસ્તલ મળી આવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
બહુ ખાય બધા માણસો. મોટા મરી ગયા.